દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના માંડલી ગ્રુપ ગ્રામ પંચાયત કાવડાના મુવાડાના ગ્રામજનો રોડ અને સ્મશાનથી વંચિત કેમ રાખવામાં આવ્યા? પ્રાપ્ત માહિતી અનુસાર આઝાદીના ઓગણએંસી વર્ષ બાદ પણ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે કાવડાના મુવાડા ગ્રામજનો દ્વારા અંતિમયાત્રા માટે પણ સ્મશાન સુધી પહોંચવાનું પાકા રસ્તા કે સ્મશાનની સુવિધા નથી. ચોમાસા ઋતુમાં કાદવ કિચડ, જાડી જાખરા અને કોતરના ખતરનાક પ્રવાહમાંથી પસાર થઈ અને અંતિમ સંસ્કાર કરવા માટે ગ્રામજનો મજબૂર બન્યા. કાવડાના મુવાડાના ગ્રામજનો અને લોકોએ મુદ્દો વર્ષોથી સ્થાનિક સરપંચ, રાજકીય આગેવાનોને અને અધિકારીઓને અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ તેમની માંગ આજ દિન સુધી સંતોષાય નથી. આ મૂળભૂત સમસ્યાનું સમાધાન આજ દિન સુધી થયું નથી. ગ્રામજનોનું કહેવું છે કે તેમની વેદના સાંભળવા કોઈ તૈયાર નથી. ખાસ કરીને ચોમાસાની સિઝનમાં ગ્રામની પરિસ્થિતિ વધુ ગંભીર બની જાય છે. જાડી જાખરા અને મોટા પથ્થરોથી વચ્ચે કોતર પાર કરીને જીવનું જોખમ પણ વધી જાય છે. સ્મશાનની સુવિધા ન હોવાથી લોકો ખુલ્લામાં અંતિમ સંસ્કાર કરવા માટે મજબૂર બનવું પડે છે. આ પરિસ્થિતિમાં મૃત્યુ બાદ પણ ગ્રામજનો લોકોએ વેદના દર્શાવી છે. દેશને ઇઠ્યોતેર વર્ષ વીતી ગયા છતાં એમને પ્રાથમિક સુવિધાથી વંચિત કેમ રાખવામાં આવ્યા? શું આ દેશના નાગરિક નથી? રિપોર્ટર કપિલ બારિયા, સંજેલી.
કલ્યાણપુરાની અંદર અને કાવડાની મુવાડાના અંદર બે હદો હોય અને એની અંદર જે રસ્તાની છે, હાલ જે અમારે સ્મશાન બાબતે જે પ્રશ્ન ઉઠ્યો છે તેમાં ખાસ કરીને જે મધ્યમ વર્ગના છે, બહુ અંતરિયાળ વિસ્તાર છે, અંતરિયાળ વિસ્તારની અંદર લોકો જ્યારે મરણ પામે છે તેમને લાવવા માટે બી રસ્તાનું પણ પૂરતું કામ થયેલું નથી. જે તે શિલાઓ પાડેલા છે તેનું કાંઈ જ પણ આજ સુધી તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. કોઈ પણ મંજૂરી પણ લાવવામાં આવે તો કામ નથી થતું, ડાયરેક્ટ ને ડાયરેક્ટ કામો ખવાઈ જાય છે. તો અમારા ગામજનોને એવી નિવેદન છે કે આ રોડનું પણ કામકાજ જલ્દીથી જલ્દી શરૂ થાય.
આપનું નામ?
મારું નામ દિગ્વિજયસિંહ રાયસિંહ માલીવાડ છે. હું કલ્યાણપુરા ગામનો વતની છું.
સાત તારીખે જે રવિવારના રોજ એક બાઈનું જે મરણ થયું અને તે દિવસે અમે સ્મશાન વિધિ જે અમારા કલ્યાણપુરા કાવડાના મુવાડા તો અમારે જે ડુંગર ભીતે જે લઈને આવ્યા તો તે દિવસે અતિશય વરસાદ પડ્યો અને તે દિવસે અમારે જે તે લાશને બાળવા માટે ત્રીસથી પાંત્રીસ લીટર સુધી અમે ડીઝલ છંટકાવીને આઠથી દસ ટાયરો લાવ્યા અને સળગાવી છે. તો આ કોઈ બી વ્યક્તિ કોઈ બી સમયે મરે એનું નક્કી હોતું નથી, ગમે તે સમયે મરે છે. તો આ વરસાદના કારણે કોઈ ગરીબ વર્ગના માણસો મરે તો એને બાળવા માટે બીજી કોઈ વ્યવસ્થા નથી. અમારે સ્મશાન જે ડુંગર ભીતો હોય અને ત્યાં છે ને જે બનાવવામાં આવેલું એ સ્મશાન આજ દિન સુધી પૂર્ણ નથી થયું. એના હિસાબે તે દિવસે અમને એટલી બધી તકલીફ જે પડી ગ્રામજનોને કે અમે ત્રણથી સાડા ત્રણ કલાક સુધી પગે ઊભા રહીને લોકોનો સહકાર લઈ અને અમે અમારા ઘરના જે મરણ પામેલા જે બાઈ હતા એમને છે ને અમે ત્રણથી ચાર કલાકે બાળી રહ્યા હતા. તો એ અનુસંધાને મારું એમ કહેવું છે કે જે ગ્રાન્ટ તો વપરાઈ ગઈ છે કે જે બાકી છે એ અમને ખબર નથી, પણ બીજા સમયે કોઈને આવા સમયે જ્યારે આવો બનાવ બને તો એના માટે જે આ સ્મશાન છે બનવું જોઈએ અને કાયદેસર લોકોને બીજું તો નહીં પણ જ્યારે મરણ પથારીએ જાય તો ત્યારે શાંતિથી બળે એટલું અમારા માટે અમે ગામ લોકો અને અમારી જે તેની રજૂઆત છે ને એ થવી જોઈએ.
આપનું નામ?
મારું નામ જે છે એ મકવાણા અશ્વિનભાઈ હીરાભાઈ છે.